અંકલેશ્વરના ગડખોલ પાટિયા ઓવર બ્રિજ પર પત્ની સાથે લગ્ન પ્રસંગની ખરીદી કરવા અંકલેશ્વરની બજારમાં આવી રહેલા યુવકના ગળામાં પતંગનો દોરો આવી જતા ગળું કપાઈ જતા મોત નીપજ્યું હતું. પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વર તાલુકાના મોતાલી ગામ ખાતે રહેતા અને મૂળ બિહારના હરિઓમ પ્રસાદ માલાકાર પોતાની પત્ની રૂમન દેવી સાથે કામ અર્થે સાંજના અરસામાં મોટરસાયકલ પર અંકલેશ્વરની ચૌટા બજારમાં આવી રહ્યા હતા. તેઓ ગડખોલ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પતંગની દોરી હરિઓમ પ્રસાદના ગળા આવી જતા પતંગની દોરીથી ગળું કપાઈ ગયું હતું અને તેઓને ગંભીર હાલતમાં સર્વ અને તેઓને ગંભીર હાલતમાં સારવાર અર્થે સરદાર પટેલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ટૂંકી સારવાર બાદ હરિઓમ પ્રસાદનું મોત નીપજ્યું હતું. ઘટના અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.